ખુદાને ઘરે દેર છે અંધેર નથી અને તેની લાઠીમાં અવાજ નથી, એટલે ખુદાનો ડર રાખજો. પણ આ ખુદાના બંદાઓ ભૂલી જાય છે. થોડાક નાના સ્વાર્થ માટે બંદગી બાજુ પર મૂકી પોતાના સ્વાર્થમાં રચ્યા પચ્યા થઈ જાય છે. પણ હવે ખુદાએ ન્યાય કર્યો છે. Ahmedabad ના ચાર તોડા કબ્રસ્તાનમાં આવેલી વસાહતને દૂર કરવા માટે વકફ બોર્ડે એક ગુંડાનો સહારો લીધો અને ગુંડાના મારફતે આ કબ્રસ્તાન ખાલી કરાવવું હતું. પણ હવે અદાલત વચ્ચે આવીને અદાલતે કહ્યું વકફ બોર્ડને અને તેના ગુંડાઓને કે રૂક જાઓ, હવે તમે ગડબડ ના કરશો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે Ahmedabad ના એક ગુંડાની અને આ ગુંડાનો ઉપયોગ કરનાર Ahmedabad સુન્ની મુસ્લિમ વકફ કમિટીના ચેરમેન અને તેના સભ્યોની. Ahmedabad ના ચારતોડા કબ્રસ્તાનમાં ઓગણીસો ઓગણસિત્તેરમાં જ્યારે Ahmedabad માં તોફાન ફાટી નીકળ્યું ત્યારે તેના અસરગ્રસ્ત મુસલમાનોને રાખવામાં આવ્યા હતા. પણ પછી સમય જતાં મુસલમાનો અહીંયા જ સ્થાયી થઈ ગયા. આ સ્થાયી થયેલા મુસલમાનોને હવે ખસેડવાનો એક યોજના બનાવવામાં આવી અને તેના માટે Ahmedabad સુન્ની મુસ્લિમ વકફ કમિટીએ એક ગુંડાનો સહારો લીધો અને એ ગુંડાનું નામ છે altaf basi. બાસીથી લોકો થરથર કાપે છે, કારણ કે આ પોતાને નમાઝી કહે છે, પણ એને ઇસ્લામમાં નહીં, આ ભાજપ સરકારમાં ભરોસો છે. આ બાસીને ઇસ્લામમાં નહીં પણ પોતાની ગુંડાગીરી ઉપર ભરોસો છે. આખરે ન્યાય થયો, બાસી અત્યારે જેલમાં છે, કારણ કે રોજ મરવા કરતાં એક દિવસ મરી જવું સારું એવું માની કેટલાક બહાદુર લોકો મેદાને પડ્યા અને બાસીને પડકાર્યો. બાસી સામે હવે પોક્સો હેઠળ પણ ગુનો નોંધાયો છે. બાસીના હવે ખરાબ દિવસોની શરૂઆત થઈ છે, કારણ કે ખુદાને ઘેરે દેર છે અંધેર નથી. આ ચાર તોડા કબ્રસ્તાનમાં રહેતા આબેદા બાનુ અંસારીએ પોતાની બે મિલકત બચાવવા માટે ગુજરાત રાજ્ય Waqf Tribunalમાં દાદ માગીને કહ્યું કે આ વકફ કમિટીના હોદ્દેદારો એક ગુંડાને રોકે છે અને ગુંડો અમને પરેશાન કરે છે, અમને રક્ષણ આપો. હમણાં સુધી બાસીનું ચાલતું હતું, પણ હવે અલ્લાહનું ચાલે છે ને એટલે જ વકફ કમિટીના ત્રણ સભ્યો, આ ત્રણ સભ્યો પૈકી સવાઈસિંહ મોહનસિંહ રાજપુરોહિત જે અધ્યક્ષ છે ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલના, તેના સભ્યો છે દીપેશ પુરુષોત્તમ ચૌહાણ અને ત્રીજા સભ્ય છે અનવર હુસેન મોહમ્મદ રફીક શેખ. આ ત્રણેય અરજ સાંભળી અને કહ્યું કે અમે તમને દાદ આપીએ છીએ અને સુન્ની વકફ કમિટીને આદેશ કર્યો કે અમે તમને મનાઈ હુકમ આપીએ છીએ, કોઈ ગુંડાનો ઉપયોગ કરશો નહીં અને મિલકત ખાલી કરાવશો નહીં. altaf basi એન્ડ મંડળીને એટલું જ કહેવાનું છે અને તેમને સમજવાનું છે કે આ તો શરૂઆત છે અલ્લાહના ન્યાયની, ચેતી જજો, નહીં તો હજી પણ તમારા ખરાબ દિવસો આવતા રહેશે. આ સ્ટોરી તમને કેવી લાગી એ જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો અને અમારી સાથે વાત કરતા રહેજો. અમે તમારો અવાજ છીએ, કચડાયેલા લોકોનો અવાજ છીએ, અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.